મહામેળામાં બડાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બાળકોની સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પગપાળા આવનારા યાત્રાળુઓ સાથે મોટી સંખ્યામાં નાના બાળકો પણ આવતા હોય છે આ નાના બાળકો મેળા દરમિયાન તેમના પરિવારથી વિખૂટા પડેલા અથવા ગુમ થવાના કિસ્સાઓ તેમના પરિવાર સાથે બાળકોનું મિલન કરાવવા જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા બાળ સુરક્ષા એકમ બનાસકાંઠા દ્વારા બાળ સહાયતા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે અંબાજી ખાતે દાતા કમાક્ષી મંદિર અને ખોડીવાડી સર્કલ એમ ત્રણ જગ્યાઓએ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે આજ દિન સુધી આ બાળ સહાયતા કેન્દ્રો પરથી પાંચ જેટલા બાળકોને તેમના નામ સરનામાં ઇમરજન્સી મોબાઈલ નંબર લખીને આઈ કાર્ડ પહેરાવવામાં આવ્યા છે જેની મદદથી બાળકો ગુમ થવાના કિસ્સામાં વાલી વારસાની ઝડપથી શોધ કરી શકાય છે તેમાં

અહેવાલ રાવજીભાઈ રામજીભાઈ જય અંબે અંબાજી ભાદરવી મેળા દરમિયાન આ વખતે જિલ્લા તંત્ર દ્વારા કુલ ત્રણ જગ્યાએ બાળ સહાયતા કેન્દ્રો બનાવવામાં આવેલા છે દાંતા રોડ ઉપર રાવણ ટેકરી હડાદ રોડ ઉપર જીએમડીસી અને મુખ્ય કંટ્રોલ પોઈન્ટ આ ત્રણ જગ્યાએથી બાળકોને આઈડી કાર્ડ પહેરાવવામાં આવે છે જેથી કરીને ભીડભાડમાં બાળકો વિખુટા પડી જાય તો એમનો પરિવાર સાથે સુખદથી પુનઃસ્થાપન થઈ શકે છે સાથે સાથે અત્યાર સુધીમાં આજે મેળાના ચોથા દિવસે લગભગ લગભગ પાંચ હજાર જેટલા બાળકોને આ આઈડી કાર્ડ દ્વારા પુનઃસ્થાપન કરવાના સતત પ્રયત્ન થઈ રહ્યા છે અને સાથે સાથે આઈસીડીએસ દ્વારા મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ઉપર ચાઇલ્ડ ફ્રેન્કલી ગેલેરી બનાવવામાં આવેલી છે જેમાં બાળકો માટે રમકડા પારણા ચા બિસ્કીટ નાસ્તો અને એમની માટે સતત આંગણવાડીની કાર્યકર્તા બહેનો માતાનો રોલ ભજવી રહી છે અત્યાર સુધીમાં લગભગ લગભગ ત્રણસો જેટલા બાળકોએ આ ચાઇલ્ડ ફ્રેન્કલી ગેલેરીનો લાભ લીધો છે અહીંયા બહેનોને માતાઓને ફીડિંગ કરાવવા માટે પણ પ્રાઇવસી પૂરી પાડવામાં આવે છે અને આજ સુધીમાં આ જે આઈડી કાર્ડ પહેરાવવામાં આવે છે જે થકી બેતાલીસ બાળકોનું પુનઃસ્થાપન કરાવવામાં આવેલું છે નમસ્તે જય